જય સ્વામિનારાયણ. આજના દર્શન ઘનશ્યામ મહારાજના.
મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
જ્યારે દુઃખ અને કડવી વાતો બંને સહન થઈ જાય ત્યારે સમજી લેવાનું કે તમને જીવન જીવતા આવડી ગયું છે.
સરસ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હમણાં આવી ગયા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ મળે.
હા, આમળા, મેથી.
આજ મેથી છે, આદુ છે,
હા. આદુ, વટાણા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આમ ધક્કો મારે તો. અને મજબૂત માણા ભાઈ પાડી દે, પણ આપણે આગેથી આમ કરાય, પાસે નો જવાય.
જય સ્વામિનારાયણ.
સારું, મજામાં?
હા, કપા દીધો?
હા, કપા દીધો.
શું ભાવ આવ્યો?
1250, પણ મીડિયમ છે હવે, કઈ ભાવ કઈ ઉચક્યો નહીં ઓણ.
નહીં ને?
ભાવનો.
ઓણ કાંઈ હામું ન જોયું.
હા, અને કપા માલે ઓછો થયો ને ભાવે ઓછો છે.
કપાનું ખાલી કરી દીધું ગોડાઉન એમ ને? વાહ ભાઈ વાહ. જો બાબુ આ સિંગ પલાળીને ફોલે છે. લે, ચા બનાવ્યો લાગે બાબુ એ.
ચાય કોપી ચાય.
ચાય ગરમ.
નાગપુર બાજુ જાય ને એટલે કે ચાય કોપી ચાય.
વાહ ભાઈ ભાઈ, જોવો તો.
હા.
કોપી કરે છે.
સારું છે ને ભાઈ? તો વાંધો નહીં.
આપને બાળી જાય ને એટલે બહુ સારું.
હા, કોટામાં આવી જાય. હા.
એ હાલો.
આ બધો આવું છે ને?
પણ હાંજ થાય એવું બધું આ બધું કર્યું હતું ને.
અચ્છા, હા.
આવજો આવજો બાબુ, આવજો.
બાબુના.
જાય સહ સાથે સહ કુટુંબ.
અને અમારે ઘરે આવવાનું.
ગાડી લઈ.
સરસ સરસ.
નહીં ને.
આવજો આવજો. સારું સારું, લ્યો. શું કરો?
બપોર સુધી કામ કર્યા કરવી ને ખાવાનું ટાણું થાય તે રાંધવી.
એવું છે.
અને આવા નવરા આવે તો બેસી જાય.
લે લે, નવરા તઈ આને જ એક ને કામ કા ભાઈ? દાંત કેવા કાઢે છે?
વહેલું તો ઉઠવું પડે ને કામ કરવા.
પૂજા પાઠ કરો એટલે વહેલું જ ઉઠવું પડે.
પછી મંદિરે જવાનું હોય.
મંદિરે જવાનું હોય, જગ્યામાં જવાનું હોય.
પછી માર્કેટમાં જવાનું.
પછી માર્કેટમાં જવાનું હોય, ત્યાં એકાદી ભાઈ બી ઊભી જ હોય, મારી હાટુ આ લેતા આવજો ને મારે હાટુ ઓલું લેતા, ભાગ લેતા આવજો.
ના ના, લઈ આવી દેવું જ પડે ને, ગામમાં હોય ને કઈ થોડા ધક્કા ખવડાય બધાને, બધાને થોડા ધક્કા ખવડાવાય.
જોયું ભાઈ તોય આપણી બાજુ હો, ભાઈ પેટમાં પડે.
હા.
ભાઈ એમ કીધું તમે કયો, તમારે જેવી ઊભ્યું જ હોય પછી.
ના ના, ગામમાં હોય એટલે લેતા આવી.
ગામમાં હોય ને કામ કરીએ, એકાબીજાને કામ ન કરીએ તો કોણ કરે?
લેતા આવવાનું જ હોય ને.
અમે ઈ બંસી બાપુ સાના એવાયા છે, એટલે સા પીવા જાય છે.
હા.
એટલે થોડા કઈ અંદર હાલે બે.
હા, આજ રંજન બાપુ ની પીધી.
ઓય, તારા ક્યાં બાબુ થાવશો?
બાપુ બાપુ.
કે?
રંજન બાપુ, બંસી બાપુ નહીં, આજ રંજન બાપુ.
હા, મળી ગઈ.
આજ સાંભળી.
કામ ચાલુ છે આજ તો.
કપડાં સીવડાવવા બીવડાવવા હોય તો ઓર્ડર આપી દેજો.
ઈ નહીં, આજ તો નકરી નોટો જ આવવાની છે.
અરે આજ તો અરુણભાઈ આમ આમ ઉડાડશે.
એકારે વેચો ને એટલે થકવાય છે.
હા હા, હારું હારું.
ઓલો ઓલો વપરાય જાય થોડો પેક રહી ને.
ભાભીએ સંપલ લીધા.
હા, ભગવાન
આ તો સંપલ માં તો વાત કરે.
ભગવાન આવતા વરે આનથી ડબલ દે.
હા.
કપા. હા, મહારાજને પ્રાર્થના, આનથી ડબલ દેજો.
હા, અને આવતા જન્મે આના ભાભી અમારા ભાભી.
વાહ ભાઈ વાહ. માંડવી બહુ ફોલ નાખ્યો બાપુ તમે.
હા, કોથળી આખી હતી.
હા.
શ્રીનાથગઢ ગયા હતા ને, ત્યાંથી માંડવી આવી છે.
હા.
સરસ.
સરસ સરસ, લ્યો.
માંડવી પણ છે એ હારી પાકની જો.
હારા દાણા.
દાણા બહુ.
દાણા બહુ સરસ છે.
ખાવી નથી અટાણમાં માંડવી ખવાય નહીં જો.
વાહ ભાઈ વાહ.
અટાણમાં સારી.
દાણા જ જો.
હા, પેપડા જેવા હો.
જેવા દાણા છે બધે.
સરસ. હાલો બાબુ.
Bye bye.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ ભાઈ.
સ્વામિનારાયણ ને બાય બાય.
બાય બાય, આવજો બધાય, આવજો. જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
બા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું બનાવવાનું છે?
થેપલા બનાવવા છે, દૂધી ભાજી.
મેથીની ભાજી. અને દૂધી ખમણો છો?
મેથીની ભાજી. દૂધી ખમણી નાખવાની.
હા, હળદર નાખી, ધાણા જીરું અને મરચું. દૂધીને મેથીના થેપલા.
હા.
સરસ, લ્યો. બા, થેપલા વણવા મળ્યા ને?
હા હો, મહેમાન છે ત્યારે વણવા પડે થેપલા.
થેપલા, દહીં અને કાચરી.
કાચરી.
સરસ થેપલા બનાવતું હોય કે સરસ મજાના થેપલા થઈ ગયા છે મેથી દૂધી નાખીને.
બીજું શું બનાવવાનું છે તું?
સેવ ટમેટાનું શાક.
આ સેવ ટમેટાનું શાક તૈયાર થઈ રહ્યું છે, સાથે ગોળ અને આપણી
કાચરી.
સરસ મજાની કાચરી તળીને તૈયાર કરી દીધી છે. થેપલા મસ્ત થવા મળ્યા તૈયાર. આવો પટેલ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આવો આવો, હાલો જમવા બેહવાનું છે. અહીં આવી આવો, આપણે તૈયાર જ છે તમ તારે. કોણ છે?
આ ગગુડિયો છે, ગગુડિયો.
યાદ ફરી આવ્યો છે.
હા, એટલે થાકી ગયો છે.
હતા તા જઈ આવ્યો ઈ. થેપલા, સેવ ટમેટાનું શાક, કાચરી, ચીબડાની ચીરું, દહીં, બધા બે ગયા છે જમવા. કેમ પ્રયાગ, મજા આવે ને થેપલાને?
ભાવશે વધારે, ફરીને આવ્યો છે ને.
હા હા.
ભૂખ લાગી હોય ને.
ભરવાનું હોય તો આપણે ખબર ન પડવા દે.
હા.
ખબર વિના હોઈ જાય.
પટેલના થેપલા ખાવાના હતા, થેપલા ને દહીં. કા પટેલ? પટેલ કે થેપલા ને દહીં મારે ખાવું છે. કાચરીમાં કેમ લાગે છે? હે?
તું પણ બધું જ કામ.
થેપલા ને દહીં હમાય ખાવાનું છો, હવે પછી બસમાં બેહવાનું છે એટલે ભૂખ ન લાગે આપણે. પછી તો બસમાં બેહવાનું એટલે ભૂખ ન લાગે હવાર સુધી એમ.
સવાર સુધી ભૂખ ન લાગી, સુધી ભૂખ ન લાગી જોઈએ તને.
લે, કેમ કે ફેરો છો બહુ ને આજ હતા તાર એટલે.
આપણે આમ જો ખાવા બે તો ઝપટગીરી બાપુ થઈ જવાનું. આમ.
ગરમા ગરમ થેપલા આપો પટેલને. વાહ.
જો બધા જમવા બેસી ગયા છે. ફઈ, મમ્મી છે, હવે સાસુમાં છે ને આ મારા મમ્મી છે. બે મમ્મી થયા છે તો ભેગા. ફઈ, કેમ બન્યા છે થેપલા? મમ્મી, કેવીક મજા આવી આ સત્તાધાર? મજા આવી? હા.
ટ્રેનમાં મજા આવે.
ટ્રેનમાં તો આમેય મજા આવે.
હાલે મહેમાન આવી ગયા, લ્યો જીજાજી આવ્યા, જીજાજી. જો આપણે ઓલા કલાકાર બેન છે ઈ, આ આમ તો બેન જ છે પણ ધફડા બેન, પાછળ ધફડા બેન છે. જય સ્વામિનારાયણ. પણ બેન રેડી પૂકી ગયા ને? સરસ. લ્યો ભાવના, કઈ વાંધો નથી આવ્યો ને બસમાં? જય સ્વામિનારાયણ. આ બેન ના દેર. આવો જીજાજી, હું કરો છો? એવું છે?
જય સ્વામિનારાયણ. હા લે લે, આ તો લંડન થી આવ્યા હોય એમ આવ્યા હો, સુટકેસ લઈને. હવે આપણે કોથળામાં લુગડા ભલ લેવાય. આવો આવો.
કે વેક્સિન દેવડાવવા જવું. મેં ક્યાં જવું? વેક્સિન દેવડાવવા. મેં કીધું હારું હાલ વેક્સિન દેવડાવવા જાય. સુરત આરોગ્ય કેન્દ્ર હતું ને નર્સબેન બેઠા હતા ને ગભન બેહેરો. તો નર્સબેને એવું પૂછ્યું કે તમારો પહેલો ડોઝ છે કે બીજો ડોઝ? હજી તો ઊભા તો રહ્યો પણ કે તમારો પહેલો ડોઝ છે કે બીજો ડોઝ? હમ એ કે બીજો ડોઝ છે. અચ્છા, બીજો ડોઝ છે, તો પેલો ડોઝ કયા હાથે આપેલો હતો? મને દાંત એના આવે છે કે ભાઈ મને બહુ ઓછા દાંત આવે. મને મારા વડીલો આમ એના ચહેરા ઉપર સ્મિત જોઉં ને એટલે મારો આત્મા ઠરે હો. ખરેખર મારો આત્મા એટલા માટે ઠરે કે એને કેટલું સહન કરી કરીને અહીં સુધી પૂગ્યા છે કે મારી વાણીને સમજે છે. હવે ઉભા રહ્યો, મારે કંઈક કરવું છે, નકર જોક્સ પૂરો નહીં થાય. ઉભા રહ્યો, ઉભા નહીં, આ તો જોક્સ પૂરો કરવાનો છે. આ રંતે નથી સીડ્યા હો, અંદરનું સુવાણ નીકળે છે, નકર આવું આજે થાય જ નહીં આવો પ્રોગ્રામ. ના, પેલો ડોઝ છે કે બીજો ડોઝ? બીજો ડોઝ. અચ્છા, બીજો ડોઝ છે, તો પેલો ડોઝ કયા હાથે આપેલો હતો? જમણા છે. તમે ગભરાવ છો શા માટે તમે? ગભરાતો નથી, વિચાર કરું છું. શું વિચાર કરો છો તમે? તમે કેટલું પ્રેમથી પૂછો છો. તમે કેટલું પ્રેમથી પૂછો છો. પણ એમાં શું થઈ ગયું? તમારું કામ છે પ્રેમથી પૂછવાનું. આટલું બધું પ્રેમથી પૂછોમાં ભારત સરકારે 3 ડોઝ નું કીધું, અમે 8 8 સુધી વ્યા જાવ. ઓલાને વેક્સિન ઘટશે, આટલું બધું પ્રેમથી નહીં પૂછવાનું. પણ એ તો અમારું કામ છે. પણ ગમે એટલું કામ હોય, આટલું બધું પ્રેમથી ન પૂછે બેન, ડો ઘેરે હોરો હતો.
પણ એ તો મારું કામ છે પ્રેમથી પૂછવાનું. એટલું બધું કામ પ્રેમથી પૂછવાનું છે તો અમે ઘર બહાર નીકળતા હતા લોકડાઉન, પછી પોલીસ વાળા સાહેબે જે મોર બોલ્યો એને ન પૂછ્યું કે આ ડોઝ તમારો પેલો છે કે બીજો? અને એ કે પાછો 5 દી છે ને મને કહે કે કલેક્ટર પાસે જાઓ. મેં કાં ફરિયાદ કરવા? મેં હે નહીં કે પોલીસ વાળા સાહેબને. મેં કેમ? કે એને કહેવા જવું છે કલેક્ટર સાહેબને, અમે 37 વર્ષના થયા, 7 વર્ષ ઘેરે રહ્યા, બાકી બહાર મોટા થયા, તમારે ગમે એવું લોકડાઉન નાખવું હોય તો નાખી દેજો, અમે તોય બહાર નીકળીશું, પણ પોલીસ વાળા સાહેબ ભલે તમારે મોર બોલાવે રાખે, એને નવા દંડા આપો. કેમ કે જૂના દંડામાં શીપડિયું બહુ આવે, એને દંડા બદલાવો, કપડાના રહેવા દો, પ્લાસ્ટિક ના આપો, બાકી ઘર બહાર તો નીકળજો તમે. એ કેવું મારો રામ ભલું કરે.